પાયરકા ગામમાં કાયમી શિક્ષણની ભરતી માટે બહુજન આર્મી દ્વારા ધરણા પ્રદર્શન.
ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દરેકે દરેક લોકો સાક્ષર થાય અને નાનામાં નાના બાળકને શિક્ષણ મળી રહે તે માટેના પ્રયત્ન કરવામાં આવતા હોય છે. તો બીજી તરફ વાત કરીએ ભુજ તાલુકાના પાયરકા ગામની, કે જ્યાં બાળકોને મોબાઈલ તેમજ ટીવીનો સહારો લઈને ભણવું પડે છે. ત્યાં ગામમાં શાળા છે પરંતુ શિક્ષક નથી. છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ જ હાલત છે. જો શિક્ષક મૂકવામાં આવે તો તે એક બે મહિનામાં વતન માટેની અરજી કરે છે અને તેને વતન બદલી કરી દેવામાં આવે છે. તો આ માટે આજ રોજ બહુજન આર્મી દ્વારા કચ્છ કલેક્ટર કચેરી સામે ધરણા આંદોલન કરવામાં આવ્યા હતા અને તેમના દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે આ પાયરકા ગામમાં કાયમી શિક્ષક મૂકવામાં આવે અને આ શિક્ષક કચ્છ જિલ્લાનો જ વતની હોવો જોઈએ. અહીં બાળકોને અભ્યાસ કરવો છે પરંતુ શિક્ષક ના હોવાને કારણે તેઓને શિક્ષણ મળી શકતું નથી અને પરિણામે આ ગામમાં નિરક્ષરતાનો દર વધતો જાય છે. આ માટે તાત્કાલિક યોગ્ય ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ બહુજન આર્મીના લખનભાઈ દુઆના શબ્દોમાં.
આજના ધરણા ભુજ તાલુકાના પાયરકા ગામમાં, જ્યાં કને સો સો ટકા વસ્તી દલિત સમાજની હોય અને એવા ગામમાં બે હજાર વીસથી માંડી અને આજ દિવસ સુધી કોઈ શિક્ષક ન હોય અને ત્યાંના વિદ્યાર્થીઓ ટીવીમાં અને મોબાઈલમાં પોતાનું ભવિષ્ય ખરાબ કરતા હોય, એના માટેના આજના ધરણા છે કલેક્ટર ઓફિસની સામે. કારણ કે આ એક જાતિવાદ છે, કારણ કે દલિત સમાજનું ગામ હોય ત્યાં કને એક પણ શિક્ષક ન હોય એટલે ક્લિયર કટ સરકાર દ્વારા, કોઈ વ્યક્તિ દ્વારા નહીં, સરકાર દ્વારા, આ તંત્ર દ્વારા કરવામાં આવેલું આ જાતિવાદ છે. અમારી માંગ એક તો એ છે કે ભુજ તાલુકાના પાયરકા ગામમાં જે ત્રણ ચાર વર્ષથી સ્કૂલ બંધ પડી છે, એ સ્કૂલ એકથી આઠ સુધી, એકથી આઠ ધોરણ સુધી ફરજિયાત ચાલુ કરવામાં આવે ને કમસે કમ ત્યાં કને બે શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે. સાથે અમારી બીજી એક માંગ છે કે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે, જે થકી આ સમસ્યા ઊભી ન થાય. કારણ કે બહારના શિક્ષકો આવશે એટલે અહીંયા કને શિક્ષક તરીકે આવ્યા અને બીજા જ મહિને અરજી નાખી દેશે પોતાના વતન બદલી કરવાની. એટલે અમારી એક માંગ આ પણ છે કે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે. બહારના શિક્ષકોને હવે હાથ જોડીએ છીએ, તમે બંધ કરો. એક તો એ લોકોની ભાષા અહીંયાના વિદ્યાર્થીઓ સમજતા નથી, બીજું કે અહીંયાના વિદ્યાર્થીઓની ભાષા એ પોતે નથી સમજતા. હવે ભાષાનો મેચિંગ કરવા જાય તો પાંચ વર્ષ લાગી જાય, પણ આ સાલામાં બે વર્ષમાં પોતે પોતાના વતન બદલી કરાવીને ચાલ્યા જાય છે. એટલે હવે હાથ જોડીએ છીએ, કચ્છમાં એટલા ટેલેન્ટેડ શિક્ષકો છે, એટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે, કચ્છના લોકોની ભરતી શિક્ષક શિક્ષક તરીકે કરો, હવે બહારના રહેવા દો.